ડીસામાં 31st પહેલા પોલીસની કાર્યવાહીથી દારૂડિયા લોકો અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. દારૂનો નશો કરનારાઓને ઝડપી પાડવા માટે જાહેર માર્ગો અને વિવિધ વિસ્તારોમાં ખાસ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ઉત્તર પોલીસ દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં 31 ડિસેમ્બરની સાંજથી આજની સવાર સુધીમાં શહેરના 5 મુખ્ય પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આવતા Deepak hotel circle, Jalaram circle, Gayatri circle, Fuwara circle સહિતના વિસ્તારોમાં દારૂના નશામાં ફરતા શખ્સોને મશીન દ્વારા નશાની તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. નશો કરીને ફરતા લોકોને ઝડપી તમામને પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન એક્ટ મુજબના ગુના નોંધી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ઉત્તર પોલીસે રાત્રિ દરમિયાન 11 વાગ્યા બાદ ખાણીપીણીની લારીઓ સહિત તમામ દુકાનો પણ બંધ કરાવતા રાત્રિ દરમિયાન રોડ રસ્તાઓ સુમસાન જોવા મળ્યા હતા. deesa ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી કડક કાર્યવાહી હાથ ધરાતા અસામાજિક તત્વો અને દારૂડિયા તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.